એને હુકારાની અસર જો આ રહી. આ ભાઈ કયો લીલો હુકારો કહેવાતો હોય છે, ફૂકો હુકારો કહેવાતો હોય છે. એટલા તમે પૈસા નાખો ને એટલા ઓછા પડે. બાકી રિઝલ્ટ બિઝલ્ટ તમારે રિઝલ્ટ આવતું હોય તો વાંધો નહીં, પણ અહીંયા મારે મેં ટ્રાય મારી જોવી, કંઈ હુકારો પાછો પડતો નહીં. વાત જો આ જીરું હજી કાંઈ પ્રોબ્લેમ છે નહીં, બાકી હવે જોયું જાય શું થાય, આપણા કિસ્મત, બાકી બીજું તો શું હોય. હાલો મિત્રો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના બ્લોગમાં. તો આપણે જો કરી નાખ્યું જીરામાં પાણી ચાલુ, આપણો ધંધો છે જીરામાં પાણી વારવાનો, નાકા વારવાનો. અને જો આપણું જીરું આ પ્રમાણેનું છે, આ ટાઈપનું છે. બાકી હવે આ વીર માંગણાવાળાને ને મોટનો ડર નથી લાગતો, પણ ડર લાગે જીરામાં હુકારો આવવાનો. હુકારો ફફડાટી બોલાવે જીરામાં બધે અમારે તો એનકા. શું કરવું કંઈ નક્કી નથી થતું જીરાનું. તો હાલો હું તમને આ જીરામાં કેટલામું પાણી પીવું એ કહી દઉં, બાકી હવે પીવે કે ન પીવે એ કાંઈ નક્કી નહીં. આ રહ્યું નહીં ચોથું પાણી વારું ના જો જુગલ જોડી બે રખડે. અને જીરામાં હજી જો તમને એમ લાગે હાવ સારું જીરું છે, આમાંય હુકારો આવી ગયો છે. એટલે જ કહું ને વીર માંગણાવાળાને હવે હુકારાનો બીક લાગવા માંડી. તો જો પાણી ચાલુ છે, આન પછી પાણી પીવી એક જીરું રે શું થાય. ઓલા કેવરું ભાઈ ન કહેતા, આ તો જીરું કહેવાય, થાય તો માલા માલ ને નકર પાય માલ, લગભગ દેણાનું નહીં થાય ને દાળિયાનું નહીં થાય. તો કેટલાય જીરાના ભાવની વાત કરે કે આમ જીરું થાય છે ને આટલા ભાવ ઉતરી જાય છે. એટલે ભાઈ ભાવ તો મળી ગયા છે, એટલા ઉતરવા ઉતરે, પેલા જીરું થાય તો સારું. હવે આમ તો કંઈ વાંધો છે નહીં એનકા ભાઈ, હુકારો પત્તર ખાંડે એ તો ફાઇનલ થઈ ગયું. કેટલાય લોકો તો પડા ખેડવા મીંડા અમારે એનકા. અને અમારે કેવો બનાવ બને ખબર છે, એક દી જીરું નીંદવા જ્યાં હોય દાળિયા લઈને મજૂર લઈને, પછી એક દી વચમાં રજા રાખી હોય દાળિયા, બીજા દી મજૂર લઈને જઈને તો પાછા આવ્યું, કેમ કે આખા ખેતર અંદર હુકારો આવી ગયો હોય, આખું ખેતર જ હુકી ગયું હોય. એટલે મજૂરને શેઢીને પાછા લઈને આવી હવાર હવારમાં. આવું થાય અત્યારે અમારે. આપણે આ ખેતરમાં હજી કાંઈ એટલી બધી હુકારાની કાંઈ બીક છે નહીં, ક્યાંક ક્યાંક અમુક અમુક છોડવા ઉતરે એ તો ઉતરવા મળે. બાકી બે ખેતર અંદર આપણે જો હુકારો થોડો થોડો બે બે આઢડીમાં આવી ગયો હોય, એટલે હવે સૌભાગ્ય છે કે બધાને આવે તો આપણો વારો આવી જાય. પણ હજી મારું દીકરું એ નથી ખબર પડે આ હુકારો કીના કારણે આવે એ નક્કી નથી થતું. અડધા કે ભાઈ આ તડકાના લીધે પડે અને અડધા કે વાતાવરણના લીધે ફેરફાર થાય ને ઓલું પાણીવાળું કે પાણી વધારે પડી ગયું. એટલે ભાઈ મેં એક આઢડી આખી કોરી રાખી દીધી હતી, એમાં અમુકનો વધારે હુકારો આવ્યો, એ નક્કી નથી થતું. હવે તો તમને કંઈ ખબર હોય તો આ કોમેન્ટમાં જણાવી દીજો કે હુકારો કીના લીધે આવે. ફાઇનલ નક્કી તો થાય, ખબર તો પડે કે આ લીધે હુકારો આવ્યો છે. અને આપણે ભાઈ જો જીરાનું પાણી છે ને આપણે મીઠું જ ભાઈ વરસાદનું આપણે અહીંયા ખાણ છે ને એમાં ડેટકો મેકીએ ને પાણી પી જો જીરાનું અહીં ફફડાટી બોલાવે છે. બાકી પાણી આપણે મોરું એકે પાયું નહીં જીરાને. આ ખેતર છે આપણું આખું, જોઈ લ્યો તમે. જીરું આવું છે આ જો એટલા 41 દી 40 41 દિવસનું જીરું થઈ ગયું આપણું.
તો હવે કેટલા ખેડૂત મિત્રો વિચારતા હશે કે તમારે ભાઈ જીરામાં હુકારો આવ્યો છે તો એ તમે પાણી શું લેવા પાવો? તો ભાઈ આમાં જો હું તમને જીરું બતાવું કે હવે હું જીરું નહીં પાઉં ને તો રહ્યું ને એ વરિયાળીએ નહીં આવે એવી પોઝિશન થઈ જાય. ને પૈસ તો લગભગ હુકારાનું નક્કી ન કહેવાય, એ તો હજી આપણા કિસ્મત ઉપર જાય, આવે તો આવે નકર ન આવે. પણ જો હું પાણી નહીં પાઉં ને તો અધ વચ્ચે જીરું ઊભું રહી જાય છે ને સૂકી જાય છે, એટલે વરિયાળી નહીં સડે કે હું એકેય મેળનો નહીં રહું. એટલે જો આ જીરું હજી છે ને આ ઓલું છે, આમાં હાવ નાનું જીરું છે. જો હવે આને અત્યારથી હું પાણી પાવાનું બંધ કરી નાખીશ તો હાવ એટલે આ ઓલું થઈ જશે. ને આ એક બે પારીમાં જો અત્યારથી આમ સુકાવા માંડ્યું જીરું, જોવા તમે આ જીરું હાવ ઓલું થઈ ગયું છે. એટલે આ મોટો વાંધો છે કે હમણાં જો જીરું મોટું થઈ ગયું હોય અને ચાર પાણી પાયા છે આપણે, ચોથું જ હાલે, ત્રીજું તો પછી ત્રણ પાણી પાયા છે અને આ ચોથું પાણી હાલે છે. અને આમ જો અત્યારે આ જીરું કેવું રૂપારું લાગે, આમાં કાંઈ પ્રોબ્લેમ છે. અને સવારમાં તમે આવો ને જોવા, ઝાકળ આવે ને ઓલો ઠાર આવે ને એટલે એકદમ હવે લોથા બોથા બધું આમ જમીન હારે થઈ ગયું હોય ને એના ઉપર એની માન પડે હોય ઝાટકીને તડકો, એટલે પછી આવે હુકારની અસર થવાની થઈ જાય ચાલુ. અને હવે આપણે હુકારાની દવાની વાત કરીએ. અત્યારે આપણે એગ્રોવાળામાં એગ્રોમાં જઈને કહીને પડખી બેન કહીને ભાઈ જીરામાં હુકારો આવ્યો તો અઢળક દવા બતાવી દે આપણે, આ દવા છાંટી દો ને આ દવા છાંટી દો. એટલે ભાઈ છાંટી દીધી, હાલો દવા છાંટી દીધી આપણે ખેતરમાં, રિઝલ્ટ તો આવવું જોઈએ ને, રિઝલ્ટ ન મળતું. અને આપણે એવો પ્રયાસ કર્યો હતો કે એક આંજળી મેકી દીધી હતી મેં, જ્યાં આપણે થોડાકમાં જ હુકારો આવ્યો છે, એક આંજળી મેં થોડાક પરિયા મેકી દીધા, સમજ્યા, દવા છાંટ્યા વગરમાં. તો ઓલું જ્યારે રિકવર થયું જીરું થોડું ઘણું, તો આ હારે ને હારે એટલું રિકવર થઈ ગયું. તો હવે ભાઈ આમાં દવાના લીધે રિકવર થયું કે વાતાવરણના ફેરફારના લીધે રિકવર થયું એ નક્કી નથી થતું. એટલે કાંઈ વાતાવરણમાં ફેરફાર થાય એના લીધે હુકારો આવતો હશે, હવે એના લીધે કાંઈ હુકારો સુધરતો હશે એ કાંઈ નક્કી નથી થતું. બાકી તમે હુકારાના લીધે કઈ દવા છાંટો, હુકારાને નાબૂદ કરવા કઈ જીરામાં દવા છાંટો હો તો એ જરાક તમને ખબર હોય અને તમે જીરું વાવ્યું હોય ને તમે છાંટ્યું હોય અને તમારા જીરા અંદર થોડો અસર પડી હોય, હુકારાનું નાબૂદ થતો હોય તો કોમેન્ટમાં દવાનું નામ જણાવજો, જેથી મારું જીરું બચી જાય, સમજ્યા. બાકી તો હવે જોયું જાય, જેવું આપણા કિસ્મતમાં લખ્યું હોય, મહેનત કરવાનું ચાલુ રાખશું. બાકી હવે હાવ મહેનત કરેલું કાંઈ પાણીમાં તો જાય છે નહીં, એવું છે બધું. અને આપણું ખેતર એ જો છે 8-9 વીઘાનું મોટું જબરું ખેતર છે, 9 વીઘાનું છે, એટલે આટલું જીરું તો ઘણું કહેવાય. અને આવા 4-5 ખેતર આપણે વાયા છે. અને જો અહીંયા પણ હું તમને બતાવી દઉં, આમાં તો આજ દાળિયા નીંદતા હતા. એ આપણું ખેતર છે, એમાં વિસારનું છે, એટલે આપણે એમાં વાયુ છે. તો જો આ ખેતર રહ્યું ને, આમાં જો આમાં કેવું નીંદામણ, આમાં હજી જીરું નાનું છે એટલે એમાં તો દાળિયા આજ નીંદતા હતા. ટોટલ બધાથી કેટલા આ 34 દાળિયા હતા, એટલે 350 લેખે હિસાબ. 34 નહીં, 34 કાલ હતા, આજ 32 હતા, એટલે 350 દાડી થઈ. કેટલા પૈસા એક દિવસના દાળિયાનું બિલ ચડે એ તમે જરાક આંકડો મારી લીજો. એટલે એટલું જ ખાલી એક દિવસનું બિલ છે દાળિયાનું. દી જો આમાં હાથમાં હાથમાં થાય ને કાં જીરું લાગે, મસ્ત લાગે. જો હું તમને બતાવું તો જો આ કેવું જીરું લાગે. બાકી હવે આમાં હે ને હુકારાની અસર છે એ હું તમને બતાવી દઉં.
જો આ રહી એને હુકારાની અસર. જો આ રહી. આ ભાઈ કયો લીલો હુકારો કહેવાતો હશે, ફૂકો હુકારો કહેવાતો હશે એ તો મને ખબર નહીં. જો આ એનામાં હુકારાની અસર છે. જો સેજ સેજ છે, અમુક અમુક છોડવા હે એનકા જ્યાં હે. તો હવે હુકારાની દવાની વાત કરી તો ભાઈ જો અત્યારે બજારમાં ઘણી બધી હુકારાની દવા આવે છે અને જેટલા તમે પૈસા નાખો ને એટલા ઓછા પડે. બાકી રિઝલ્ટ બિઝલ્ટ તમારે રિઝલ્ટ આવતું હોય તો વાંધો નહીં, પણ અહીંયા મારે મેં ટ્રાય મારી જોઈ, કંઈ હુકારો પાછો પડતો નહીં, વાતાવરણ ઉપર આધાર રાખે. અને આ ભાઈ કોઈક કોમેન્ટ કરીને પાસે એમ કહે કે તને ભાઈ ખબર નથી પડતી, તો ભાઈ નાનો ભાઈ સમજી અને મને નહીં ખબર પડતી હોય, પણ તમે ખોટી એને દવા વાહે ખર્ચ ન કરતા. અને બાકી જો તમારે ફેર પડતી હોય તો કરી નાખજો. બાકી વાતાવરણના ફેરફારને લીધે હુકારો આવતો હશે કદાચ, અને હરખું થઈ જાય એટલે આપમેળે હુકારો વહી જાય. બાકી જેને એકદમ ખેતરમાંથી નાબૂદ થઈ ગયું જીરું, એના માટે તો હવે એના કિસ્મત. બાકી હજી મારે એટલો બધો હુકારો નથી આવ્યો, એક બે ખેતર અંદર આવ્યો છે, થોડો ઘણો આવ્યો છે. અને અહીંયા ટોટલ મેં ચાર ચાર પાંચ ના પાંચ ખેતર વાયા છે, 8 8 ને 9 9 વીઘાના જીરામાં. અને એમાં બે ખેતર અંદર થોડા થોડા લક્ષણો દેખાય છે અને એક ખેતર અંદર તો અટકી ગયો છે. બાકી હવે જોયું જાય જેવી આપણી કિસ્મત. એટલે હુકારામાં ખોટે ખોટો દવાનો ખર્ચો ન કરતા, વાતાવરણના ફેરફારને લીધે હુકારો આવે અને અમુક અમુક કે પાણીના લીધે આવતું હોય છે, તો ભાઈ પાણી વધારે પાતા હશો એટલે જીરુમાં હુકારાનો અસર થતી હશે. બાકી તો જોયું જાય જે થાય આપણી ઉપર. એ આથમવાની હવે છે તૈયારી અને આપણું જીરું જો ચમકારા મારે છે. બાકી જોઈ લ્યો, જો આ જીરું હજી કાંઈ પ્રોબ્લેમ છે નહીં. બાકી હવે જોયું જાય શું થાય, આપણા કિસ્મત. બાકી બીજું તો શું હોય. તો આવું જીરું છે આપણું અને હજી હુકારો એટલો બધો આવ્યો નથી, અમુક અમુક છોડવા ઉતરે એ તો બાકી જોયું જાય. જોઈ લ્યો આપણું ખેતર. આથમતા દીને હારે આપણે આપણો વ્લોગ અહીંયા પૂરો કરી હી અને જો થોડી ઘણી ભૂલચૂક થઈ હોય તો માફ કરી દો. એટલે શરૂઆતમાં કીધું નાના ખેડૂતના નાના બ્લોગમાં સમજ્યા તમે, આપણા કરતાં ઘણા બધા મોટા ખેડૂત છે, હું તો હજી હાવ નાનો હોઉં, એટલે જો કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરી દીજો. અને મેં મારું તમને જીરું બતાવી દીધું, 41 દિવસનું જીરું થયું છે અને ત્રીજું 3 પાણી પી દીધા છે અને ચોથું પાણી પવું. અને હવે દી આથમી જાય છે એટલે મારે પાણી બંધ કરી દેવું છે અને ધારાનું આપણે પાણી વારું નહીં, કેરા ઝાઝા ભરી જાય છે, તમથી એમ તો હુકારો બેહશે. બાકી જીરું તો આપણું હજી રેડી છે, બે ખેતરમાં થોડી ઘણી હુકારાની અસર દેખાય છે, તો એમ બધું છે. અને તમે બ્લોગ છેલ્લે સુધી જોયો એ બદલ તમારો આભાર અને થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી બધાને જય માતાજી.